તો થોડુંક વેઇટ થોડાક વધારે કરાવ્યો મિત્રો, એક કોલ આવી ગયો હતો એટલા માટે. તો આજના લાઈવ દર્શન મિત્રો બાપાના જોઈ શકો છો. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ. તો અહીંથી પણ મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. તો આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો મિત્રો, નજીકથી દર્શન કરાવીએ મિત્રો તમને. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન સુંદર મજાના. મનીષભાઈ રવિયા, બાપા સીતારામભાઈ. તો જે હમણાં જ તે મનીષભાઈ સાથે મુલાકાત થઈ હતી, રાત્રે પણ થઈ હતી અને મળીને આનંદ થયો. મનીષભાઈની સાથે ચા પાણી પણ પીધા. તો આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન બધા મિત્રોને બાપા સીતારામ. ખોડલ કૃપા જેબી રાઠોડ, ઘનશ્યામભાઈ રાઠોડ, બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના નજીકથી, પછી અહીંથી આપણે સમાધિ મંદિરે જઈશું અને ત્યાંથી પછી ધ્યાન મંદિર. તો ઝડપથી બધા મિત્રો જોડાઈ જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. કેવલભાઈ, બાપા સીતારામભાઈ. ચાલો તો ધીમે ધીમે આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો. મનીષભાઈ રવિયા, બાપા સીતારામ. આજનું મંદિર પણ જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. અને ટ્રાફિક જોઈ શકો મિત્રો, કેટલું ટ્રાફિક છે ત્યાં. સંજના જોશી ઘણા ટાઈમ પછી લાઈવમાં જોડાણા છે. જય માતાજી બાપા સીતારામભાઈ. સંજના જોશી બ્લોગર, બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. જય બાપા સીતારામ. તો આ છે ગાંધી મંદિર. અહીંથી હવે સમાધિ મંદિર જઈશું, સમાધિ મંદિરના દર્શન કરાવીશું. તો સમાધિ મંદિર આવી ગયા છે. સમાધિ મંદિરના લાઈવ દર્શન. વિઠ્ઠલભાઈ, બાપા સીતારામ. મિત્રો સુરતથી વિઠ્ઠલભાઈ લાઈવ જોઈ રહ્યા છે. જિગ્નેશભાઈ દરજી, બાપા સીતારામ. હા, બાપા સીતારામ. જેસર ચૌહાણ જગદીશભાઈ પરિવાર સાથે લાઈવ દર્શન કરી રહ્યા છે. મુકેશભાઈ વસિયા, બાપા સીતારામ. સંજના વ્લોગર, બાપા સીતારામ. ડાભી તુલસીભાઈ, બાપા સીતારામ. સંજના જોશી, બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. તો અહીંથી પણ મંદિર જોઈ શકો, ખૂબ જ સુંદર મજાનું લાગી રહ્યું છે. અને નવા મિત્રો હોય એમને જણાવી દઈએ કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe.
ચાલો મિત્રો, તો ધીમે ધીમે આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ. ચાલો, તો અત્યારે આપણે સમાધિ મંદિર આવ્યા, હવે ધ્યાન મંદિરે જઈએ મિત્રો, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. સામંતભાઈ બાપા સીતારામભાઈ, રીના રાવત બાપા સીતારામ. તો લાઈવમાં બન્યા રહેજો, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. અને નવા મિત્રો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. મંદિર પણ સુંદર મજાનું લાગી રહ્યું છે અહીંથી અને ખૂબ જ સુંદર મજાના દર્શન કરી શકો છો મિત્રો. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન કરી શકો છો મિત્રો. ધ્યાન મંદિરના ટ્રાફિક પણ ખૂબ ઓછી છે મિત્રો. તો બધા જ મિત્રોને બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, Radhe Radhe. હરેશભાઈ વાઘેલા બાપા સીતારામભાઈ. તો બધા મિત્રોને બાપા સીતારામ વાલા. આજના લાઈવ દર્શન સુંદર મજાના, ડિઝાઇન પણ સુંદર મજાની પાડેલી છે મિત્રો, જોઈ શકો છો. સામંતભાઈ ભેટ સુડા સેવા મંડળ તરફથી બાપા સીતારામભાઈ. તો બધા મિત્રોને બાપા સીતારામ. વિઠ્ઠલભાઈ બાપા સીતારામ, જય શ્રી રામ, જય બજરંગબલી. મનીષભાઈ રવિયા બાપા સીતારામ. ભાવના પરમાર જય જય શ્રી રામ, બાપા સીતારામ. તો નવા મિત્ર હોય એમને ફરી જણાવી દઈએ મિત્રો કે ચેનલમાં પહેલી વાર જોડાતા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન મનીષભાઈ બાપા સીતારામ. તો વડની અંદર બાપાના દર્શન કરાવીએ મિત્રો. વડમાં ધ્યાનથી જોશો તો તમને બાપાના દર્શન થશે. રાઠોડ ઉદયભાઈ બાપા સીતારામ, ખુમાનસિંહ ખુમાનસંગ મકવાણા બાપા સીતારામભાઈ, જય કાળ ભૈરવદા. તો વડમાં ધ્યાનથી જુઓ મિત્રો, તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું જ વ્યવસ્થિત થશે. તો આજના લાઈવ દર્શન વડની અંદર. અને નવા મિત્રો પહેલી વાર જોડાય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી આપણે સવારે અને સાંજે લાઈવ દર્શન કરીએ છીએ. તો લાઈવમાં જોડાઈ શકો. સવારે 7:15 થતો 7:20 લાઈવ કરીએ છીએ અને સાંજે 8:30 લાઈવ કરીએ છીએ. ક્યારેક 5-10 મિનિટ વહેલા મોડું હોઈ શકે મિત્રો. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના.
જોઈ શકો છો સુંદર મજાના દર્શન. બધા મિત્રોને બાપા સીતારામ. ચાલો તો ધીમે ધીમે આગળ જઈશું. ભરતભાઈ ડાભી બાપા સીતારામ, મહાબલી બાપા સીતારામ, અજયભાઈ બાપા સીતારામ. તો અજયભાઈ પણ લાઈવમાં જોડાઈ ગયા છે. મહાબલી બાપા સીતારામ એ અજયભાઈની યુટ્યુબ ચેનલ છે, તેઓ પણ બાપાના વીડિયો અને એવું મૂકે છે મિત્રો. તો તેની ચેનલની મુલાકાત લઈ શકો છો, તેઓને પણ સપોર્ટ કરી શકો છો મિત્રો. તો સુંદર મજાના દર્શન જોઈ શકો છો મિત્રો બાપાના. ગણેશભાઈ બાપા સીતારામ, ઉમરી ગામથી ગણેશભાઈ જોડાઈ જશે બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના. મનીષભાઈ બાપા સીતારામ, સામતભાઈ જય કાળ ભૈરવ. તો ઓકે મિત્રો, ચાલો કાળ ભૈરવ દાદા બતાવીએ, પહેલા દર્શન કરાવી દઈએ. તો નવા મિત્ર હોય એમને ફરી જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન. રીના રાવત બાપા સીતારામભાઈ. ચાલો ફરી નવા મિત્રોને જણાવો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના અને આજનો ટ્રાફિક પણ જોઈ શકો, સુંદર મજા કેટલું ટ્રાફિક છે તે. ચાલો પેલા કાળ ભૈરવ દાદાના દર્શન કરાવશું. તો ફરી નવા મિત્રો હોય એમને જણાવવાનું, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન. તો કાળ ભૈરવ દાદાના દર્શન કરાવીશું મિત્રો. ભાવેશભાઈ બાપા સીતારામ, જય શ્રી રામ. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો કાળ ભૈરવ દાદાના. ચાલો મિત્રો, અહીંથી મંદિરના પણ દર્શન કરાવીએ. સીતારામ, બાપા સીતારામ. ચાલો તો મંદિરના પણ દર્શન કરાવીએ મિત્રો. આજના લાઈવ દર્શન મંદિરના જોઈ શકો છો સુંદર મજાના. તો મંદિરે આવી ગયા છે મિત્રો અને મંદિરના આજના લાઈવ દર્શન. તો નવા મિત્રોને ફરી જણાવી દઈએ કે ચેનલમાં પહેલી વાર જોડાતા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન.
ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. ફરી પાછા સાંજે લાઈવમાં મળીશું 8:30, 8 અથવા 8:30 લાઈવમાં મળીશું મિત્રો. અને બીજું કે આજે શનિવાર છે, તો આજે સુંદરકાંડ પણ લાઈવ હશે, તો તમે લાઈવમાં જોડાઈ શકો છો. તો આજે રાત્રે પણ સુંદરકાંડ લાઈવ કરવાના છે. અને નવા મિત્ર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. કુમાર સંઘ બાપા તમારી મનોકામના પૂરી કરે, બધા મિત્રોની મનોકામના બાપા પૂરી કરે. તો આજનું એટલે સુધી રાખીએ. બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આપનો દિવસ શુભ રહે મિત્રો.